G20 સમિટમાં પી.એમ મોદી અને બ્રિટિશ પી.એમ કિયર સ્ટારમર વચ્ચે થઈ મુલાકાત. રિયો ડી જનેરો, બ્રાઝિલમાં યોજાયેલી G20 સમિટના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને બ્રિટિશ વડાપ્રધાન કિયર સ્ટારમર વચ્ચે મુલાકાત થઈ. સ્ટારમર પદભાર સંભાળ્યા પછી બંને નેતાઓ વચ્ચે આ પ્રથમ મુલાકાત હતી. બહુપક્ષીય ચર્ચાઓ દરમિયાન બંને નેતાઓએ ભારત યુકે સંબંધોના વિવિધ પાસાઓ પર ચર્ચા કરી, ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ વાટાઘાટો ફરી શરૂ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે બાકી રહેલા મુદ્દાઓને ઉકેલવા અને પરસ્પર લાભદાયક કરાર સુધી પહોંચવા માટે તેમની વાટાઘાટો ટીમોની ક્ષમતામાં વિશ્વાસ વ્યક્ત કર્યો. વડાપ્રધાન સ્ટારમરે જાહેરાત કરી કે યુકે ભારત વેપાર વાટાઘાટો નવા વર્ષમાં ફરી શરૂ કરશે, જે અંતિમ કરાર સુધી પહોંચવાનો લક્ષ્ય છે. પી.એમ મોદીએ યુકેમાં બે નવા ભારતીય કોન્સ્યુલેટ જનરલની સ્થાપનાની જાહેરાત કરી, જે બેલફાસ્ટ અને મેનચેસ્ટરમાં સ્થિત હશે, જેથી ભારતીય સમુદાયને વધુ સારી રીતે સેવા આપી શકાય અને દ્વિપક્ષીય સંબંધો મજબૂત થાય. બંને નેતાઓએ ભારત યુકે વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારીને મજબૂત બનાવવા માટે તેમની પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરી, જેમાં અર્થતંત્ર, વેપાર, નવી અને ઉદયમાન ટેકનોલોજી, સંશોધન અને નવીનતા, ગ્રીન ફાઇનાન્સ અને લોકોથી લોકો સંપર્ક પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે પરસ્પર હિતના આંતરરાષ્ટ્રીય અને પ્રાદેશિક મુદ્દાઓ પર વિચારોની આપલે કરી, વધુ વારંવાર સંવાદ અને સહકારની જરૂરિયાતને હાઇલાઇટ કરી.